મોરબીના ટીમડી ગામ પાસે ઝડપાયો શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો. પોલીસ પેટ્રોલિંગમાં હતી એ સમયે એક આઈસર ટ્રક ટીમડી ગામ પાસેથી પસાર થયો. પોલીસે ટ્રકને રોકીને તલાશી લેતા એમાંથી સાડા ત્રણસો બોરી યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો. પોલીસ પ્રવીણ ઠાકોર નામના શખ્સની અટકાયત કરી છે. યુરિયા ખાતર અને ટ્રક સહિત કુલ સાત લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ત્રણસો પચાસ બોરી યુરિયા ખાતર છે, જેનું વજન કરાવતા સોળ હજાર બસો એંસી અને જેની કિંમત સત્તાણું હજાર છસો એંસીની થાય છે, જેને આઈસરની કિંમત રૂપિયા સાત લાખ સાથે સાત લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી. અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટિયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલ હતા, જે ચોરીનો માલ કહી શકાય. અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે.